savarkundlaમાં R S S ના અને ભાજપના અગ્રણીઓ પર વિધર્મીઓ દ્વારા જીવલેણ હુમલો, savarkundla બંધનું એલાન. savarkundlaમાં આજે સવારે લોહાણા મહાજનવાડી પાસે રામ જન્મોત્સવ સમિતિના ઉપપ્રમુખ જગદીશભાઈ માધવાણી અને શહેર ભાજપ મંત્રી રાજુભાઈ નાગરેચા, R S S ના કાર્યકર્તા તેજસભાઈ રાઠોડ ઉપર જીવલેણ હુમલો. ઘાયલોને તાત્કાલિક savarkundla સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓ સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ થતાં જ શહેરમાં ભારે તણાવ ફેલાયો છે અને લોકો હોસ્પિટલ ખાતે દોડી ગયા છે. એએસપી વરલય વેદ તેમજ પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે લોહાણા મહાજનવાડી પાસેના પાર્કિંગના મુદ્દે પેન્ટર ગોરી અને તેના સાગરીતોએ આ હુમલો કર્યો હતો. પોલીસ આરોપીઓની શોધખોળ કરી રહી છે. આ ઘટનાના વિરોધમાં શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા બપોર પછી savarkundla શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે, તેમજ રેલીઓ કાઢવામાં આવી હતી. પોલીસ તંત્રે શહેરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ હુમલાની ઘટનાને લઈને શહેરના લોકોમાં ભારે રોષ છે. લોકો માંગ કરી રહ્યા છે કે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આવી ઘટનાઓ ન બને તે માટે ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવે. તેમજ ધારાસભ્ય મહેશ કસવાલા હોસ્પિટલ પહોંચ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
savarkundlaમાં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ પર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી. અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડિયા આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ. savarkundlaની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે.
સાહેબ, ઘણા સમયથી આ ત્રીજો હુમલો છે ભાજપના જ નેતા ઉપર, આપ શું કહેવા માંગો છો?
મેં કહ્યું પેલા સંઘના અમારા આગેવાન ઉપર હુમલો થયો છે, ફરીથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને વેપારી પર હુમલો થયો છે. ગઈકાલે મેં કહ્યું હતું કે શાક બજારની અંદર પણ કોઈ દુકાનની અંદર જઈને કઈ ધમકી આપે એવું છે. હું બહુ સ્પષ્ટપણે savarkundlaના વેપારીઓને કહું છું કે કોઈથી ગભરાવાની જરૂર નથી. આવી કોઈ ઘટના બને અમને કહો, પોલીસને તાત્કાલિક એફઆઈઆર કરવા માટેની હિંમત દાખવો. આવા કોઈ તત્વોથી ડરવાની પણ જરૂર નથી. ધારાસભ્ય તરીકે તમારી ઢાલ થઈને હું બેઠો છું અને પોલીસને પણ છૂટ આપું છું કે કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવી પડે તમને બધાને છૂટ છે.
Thank you. Thank you, આભાર.